જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો આપણે મામાના ઘેરથી આવી ગયા, 15 દિવસ રોકાણ. અહીંયા સુધીમાં આપણે એક જ બ્લોગ બનાવ્યો હે. તો હવે આપણે જાય છે કાકાની વાડીએ. અહીંયા લગભગ ખાતી હાંકવાનું હોય, લગભગ પાકી હું નથી કહેતો. હાથી હાંકવાનો હોય તો બ્લોગમાં બતાવી, નહીં હાંકવાનો હોય તો નહીં બતાવી. હાંકવાનો હોય તો બતાવીશ. એને મગતા વાઢી લીધા, પૂકરીમાં કાઢી લીધા, પારી ધોવાને હે તે ધોહ્યું તો તમને દેખાડશું, નકર પછી નહીં. ચાલો આપણે કાકાની વાડીએ હાલતા થાય. તો મિત્રો, આપણે કાકાની વાડીએ પગ ગયા, બાબાની સમાધિ પગે લાગી લે. તો મિત્રો, જે ફોન જો આમ પડી ગયો તો પછી કરી લીધો. હા, તો હાલો કાકાની વાડી જાય. સોરી, કાકાની વાડી થઈ, કાકાને ઘરે જાય, બાબાને ઘરે, કાકાને ઘરે જાય. તો હાલો મિત્રો, આપણે હાથી હાંકવાનું થયું નહીં, કેમ કે એ કહેવાય આજ બહુ તડકો હે. એ કે હાલો તો ટ્રેક્ટરથી હાંકી લે. અમે ઠુંગા હતી, પછી આપણે હે ને અમે રાપમાં હાંકવાની છે તો હાંકી નાખીએ, બીજું હું આજ નથી હાંકવાનો. તો હવે આપણે પાછા જઈએ અહીં ઘેર. હાલો તો હવે જઈએ આપણે ઘેર. મિત્રો, આપણે ઘરે જતા હતા ને એમાં જો વચમાં ત્રણ ટોલ નાકા આવ્યા. જો આ એક, જો જો આડું ફરી ગયું. હવે આ કે બીજું લઈ લો. જો આ બીજું, આ બીજું આવી ગયું ટોલ નાકો. આ ત્રીજું, આ ત્રીજું, તને તને જો એવું ઊભા રહી ગયા ટોલ નાકા. તો મિત્રો, અહીંયા બીજા બે ડમ્ફર આવી ગયા. સમાજનું એટલું કામ થયું હે. અહીંયા ડંગડા પડ્યા, હું ડંગડા, આ ડંગડા પાણા અહીંયા બળડ, અહીંયા ડંગડા, અહીંયા ઓલું શું કહેવાય, બળડ જ છે. અહીંયા મિત્રો હે ને મોજો એક દી હે ને ડમ્ફર હલવાઈ દીધું, માન કાઢ્યું. જો આપણે બે બાંધી. પારી ધોઈ, પછી દાંતી આવી ગઈ, પછી રાખમાં આવી. હવે આમાં આંખો આંખો હે ગોલી ગોલી.
બીજું અહીં બાબાની સમાધિ. અહીંયા વલ્લાનો બહુ પવન આવે, ઠંડો પાછો, કેમ કે અહીં બધે પાણી છાંટ્યું એટલે ફૂલ પવન આવે. ચાલો, હવે આપણે જઈએ અહીં ઘેર. મિત્રો, આમાં સાયકલ નથી, આ બાઈક જ તે. હવે આમાંથી જાહે હરખી. જો કીધું તો મિત્રો, જાય ને છૂટ. તો જો મિત્રો, હતીમાન મંદિર છે. ચલો મિત્રો, હવે આપણે ભેહું પાવાની છે, તો આપણે એને ભેહું પાઈ. તો આપણે બે ભેહું ઓછા આવી ગઈ, ભેંસ મારવાની છે. આ ઓગી છે ભાઈ, મારે નહીં. તો આપણે આ ભેહું પી લીધું છે. તો મિત્રો, પાછી આપણે એક બીજી ભેંસ ફરી આવ્યા અને બાંધ લઈ.
ડબલું ની પણ વયું ગયું હે. ઓલી જે પાણી પી લીધું હે, આ બે પીએ છે. હવે આપણે આ બે બાંધી આવી. તને તને ભગર ભેહું હે ચાંદરિયો. આ પાડી હે ને એ આની હે, અને આ પાડી છે ને એ ઓલી ભેહની પિયની. આ પાડી હતી ને એ ભેહન વેચી નાખી. ઓલું આ જોઈ, ઓલી એક એક ગાયમાં પીવા ગઈ છે, જોઈ એટલે દેખો જોઈ એવી. તન ભેહું પી ગયું. અને ઘુમરા ફરી ફરીને અછોડો ઉખેડ નાખ્યો. તો હવે આપણે આ બ્લોગને પૂરો કરી. જય દ્વારકાધીશ, જય માતાજી. બધા મિત્રોને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.